હે પાર્થ, આ પણ ભૂલશો નહીં કે તમે એક મહાન પુરુષ છો. લોકો તમને આદર્શ માની તમારા પાછળ કામ અને સ્વાર્થના માર્ગ પર ચાલી પડશે, કારણ કે શ્રેષ્ઠ વ્યક્તિનું આચરણ તો બીજાઓ માટે દ્રષ્ટાંત બની જાય છે. મારા માટે, હે પાર્થ, ત્રણેય લોકમાં કાંઈ કરવાનું ફરજિયાત નથી અને ત્રણેય લોકમાં એવું કશું નથી જેને હું મેળવવું માંગુ અને મેળવી ન શકું. છતાં પણ હું તમારા સમક્ષ કર્મ કરું છું અને આ બતાવું છું કે નિષ્કામ કર્મના માર્ગ પર ચાલવું સંપૂર્ણ શક્ય છે. હે ભારત, અજ્ઞાની પણ કર્મ કરે છે, પરંતુ માત્ર પોતાના સ્વાર્થ માટે. જ્યારે જાણકારનું કર્મ નિસ્વાર્થ હોય છે, જગતનું સંતુલન જાળવવા માટે, લોકકલ્યાણ માટે. તેથી હે પાર્થ, મન પર ભાર ન લો. તમારું કર્મ મને અર્પણ કરો અને આ ધર્મયુદ્ધ કરો. કર્તવ્યના માર્ગ પર તો મૃત્યુ પણ કલ્યાણકારી બની જાય છે. પિતામહ, ગુરુજન અને સગા સંબંધીનો વધ કરવો પડે તો પણ તમને પાપ નહીં લાગે, કારણ કે કર્તવ્ય પાલન પાપ રહિત છે. જો તેઓ વીરગતિ પામે તો તેમની મૃત્યુ કલ્યાણકારી થશે અને જો તમે વીરગતિ પામો તો તમારી મૃત્યુ પણ કલ્યાણકારી થશે. તેથી હે પાર્થ, યુદ્ધ કરો, કારણ કે ધર્મનો માર્ગ કદી પાપનો માર્ગ બની શકે નહીં. પાપની વાત આવી છે તો કહું, માનવી ક્યારેક પાપ કરવા માટે એટલો મજબૂર કેમ થઈ જાય છે? કોણ એને મજબૂર કરે છે? એને મજબૂર કરે છે એની વાસના, એની સ્વાર્થ બુદ્ધિ, એની ક્રોધ અને તેનો મોહ. પાર્થ, જેમ ધુમાડો અગ્નિને ઢાંકે છે, ધૂળ અરીસાને ઢાંકે છે અથવા ઝીલી ગર્ભને ઢાંકે છે, તેમ કામ, ક્રોધ અને મોહ જ્ઞાનને ઢાંકી દે છે. કામ અને મોહની આગ જ્ઞાનને નષ્ટ કરી દે છે અને તેથી તે જ્ઞાનીના વેરી છે. તે માટે હે પાર્થ, અગ્નિને સ્વચ્છ બનાવો, અરીસાને નિર્મળ બનાવો અને ઇન્દ્રિયોને શાંત કરીને જ્ઞાન અને વિવેકના નાશક શત્રુઓનો વિનાશ કરો. જે વ્યક્તિ કર્મફળની ઈચ્છા રાખતા નથી તે જ જ્ઞાની છે, બુદ્ધિશાળી છે અને કર્મયોગી છે. તેના માટે તેનો કર્મ જ તેનું ફળ છે. તેથી તે એક કર્મ પૂર્ણ કર્યા પછી ફળની રાહ જોતો નથી, પરંતુ તરત જ બીજા કર્મ તરફ આગળ વધે છે. જ્ઞાનની આગ મોહ, ક્રોધ, દ્વેષ, લાલસા, લાભ, હાનિ, સુખ, દુઃખ જેવા બધા મલને દહન કરી દે છે અને તેના કર્મને શુદ્ધ કરે છે અને તેનું કર્મ અકર્મ બની જાય છે.
હે પાર્થ, જડ પદાર્થ કરતા ઇન્દ્રિયો શ્રેષ્ઠ છે, ઇન્દ્રિયો કરતા મન શ્રેષ્ઠ છે, મન કરતા બુદ્ધિ શ્રેષ્ઠ છે અને બુદ્ધિ કરતા આત્મા શ્રેષ્ઠ છે. તેથી આત્માની ચિંતા કરો પાર્થ, આત્માની ચિંતા કરો અને શરીર, ઇન્દ્રિય, મન અને બુદ્ધિ ઉપર ઉઠવાનો પ્રયત્ન કરો. તમે તો મારા ભક્ત પણ છો અને મારા મિત્ર પણ, એટલા માટે હું તમને તે યોગ બતાવવા જઈ રહ્યો છું જે અતિ પ્રાચીન સમયથી લુપ્ત થયો છે. સમાજ અને તેના વર્ણોને ગુણ અને કર્મના આધારે મેં જ રચ્યા છે, પરંતુ આ સમાજ રચનાનો ફળ મેં કદી ઈચ્છ્યું નથી. તેથી કૃત્ય કરતું હોવા છતાં હું અકર્તા છું. જે આ રહસ્યને સમજે છે, હે પાર્થ, તે પોતાના કર્મોમાં કદી બંધાતો નથી. મને કર્મફળની ઈચ્છા નથી, તેથી કર્મ મને દૂષિત નથી કરતા. તમે પણ નિષ્કામ કર્મ કરો પાર્થ, અને તમારા કર્મ પર સ્વાર્થની છાયા પડવા ન દો. હે પાર્થ!